આજે વરસાદી વાતાવરણ અને વાતાવરણમાં જો જઈ રહ્યું છે વિમાન થઈ જાય. આ સાઈડમાં જુઓ કેવો મસ્ત રીતે વરસાદ ચાલુ થઈ ગયો છે સુરતમાં. તો હાલો ડાયરાને રામ રામ સીતારામ જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો વાગી ગયા છે સવારના આઠ અને આપણા ત્યાં થઈ રહ્યું છે ચોમાસાની શરૂઆત. ધીમે ધીમે ફાંફલી જેવો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે સવારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ તારીખ છે તેર તારીખની, તેર ચૌદ તારીખ છે. આ ચૌદ તારીખના દિવસે વરસાદ ધીમે ધીમો ચાલુ થઈ ગયો છે આપણે સુરત ડિંડોલીમાં. અને વાદળછાયું વાતાવરણ ક્યારનું એવું હતું. આપણે સવારના છ વાગ્યાના પાલક કાપવા આવી ગયા હતા. પાલક કાપવાનું જો આટલો બધો પાલક કાપી નાખ્યો છે અને ઘણો પાલક કાપવા હજી ઓર્ડર તો ઘણો જ છે, પણ વરસાદ ચાલુ થયો. હવે આજ મજા આવશે વરસાદમાં પાલક કાપવાની. જો આ હજી આપણો પાલક આટલો બધો બાકી છે અને વરસાદ પણ ચાલે. હાલો તમને દેખાડું, છાંટા તો હવે દેખાશે નહીં, દેખાતા હોય તો જોઈ લો, છાંટા પડી રહ્યા છે, નાના છાંટા એટલે વાંધો નહીં. આમ મેન સિટીમાં કહેવામાં આવે, ફોન આવ્યો હતો આપણા કે વરસાદ સારો પડ્યો છે. ચાલો બતાવો તમને. જો વાદળછાયું વાતાવરણ, મારા મોબાઈલની સ્ક્રીનમાં વરસાદ દેખાય, તમને વરસાદ દેખાતો હોય કે ના દેખાતો હોય, મતલબ વાતાવરણ વાતાવરણ તો એકદમ ચોખ્ખું લાગે એટલે બધા વધારે આવવાનો નથી. આ રીતનો છે આપણે વરસાદ નથી, હજી સ્ટાર્ટિંગ છે ચોમાસુની. આપણે ધીમે ધીમે શરૂઆત કરી ભગવાને, ધીમે ધીમે, એટલું બધું નથી વાદળું. આ વધારે વરસાદ તો નહીં આવે. આફલું આવીને થોડાક આપણને આમ પવિત્ર અને પાવન કરી નાખશે. ઘણા દાડાનો ગરમાટો ને ગરમી ઘણી બધી છે એટલે આ રીતનો છે કોરો મુન્નું વાદળછાયું વાતાવરણ. આવશે કે નહીં આવે. થોડાક છાંટા આવી ગયા, આપણે પાલકમાં પાણી દેખાય એવું થઈ ગયું છે. આ રીતનું છે. જો તમને પાલકના પત્તા પર પાણી દેખાઈ રહ્યું છે જુઓ. એટલે વરસાદ આવો થયો છે, કંઈ વધારે નહીં, ફાંપલું ફાંપલું આવ્યું છે. હેલો આપણને મોબાઈલ પણ પલાળ છે. એટલે આ રીતનું છે. બધાને આપણા ચોમાસાની હાર્દિક શુભકામના. ચોમાસું ચાલુ થયું આપણે ધીમે ધીમે. આ રીતનો આપણો પાલક. હવે આ પાલકમાં આપણે ઓછું થઈ જાય, કારણ કે વરસાદ આવે એટલે આપણો પાલક ઓછો થઈ જાય. આ રીતનો છે આપણો પાલક. પાલકમાં જો પાણી દેખાય, વરસાદ ચાલુ થઈ ગયો છે. વાતાવરણ નથી એટલું બધું વધારે, એટલે વાંધો નથી. આવું છે વાતાવરણ. તો હાલો હવે ફટાફટ આપણે પાલક કાપી નાખીએ અને મળીએ પછી વિડીયોમાં. આ રીતનું અમારે ડિંડોલીનું વાતાવરણ. હાલો મળીએ પછી. વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે.
અને આપણે જો કેવું મેણિયું ઓઢીને ઊભા છે, આવું મેણિયું ઓઢીને ઊભા ઊભા છે વરસાદમાં. ઘડીક વાર મોબાઈલ પલળે નહીં એટલે હેલો મોબાઈલ બહાર કાઢ નાખીએ. ગયો વરસાદ સાહેબ, હવે ઢાંકી દો ઢાંકી દો. આ મેણિયું ઢાંકી ઓઢીને બેઠા હતા અમે. વરસાદ સારો પડી ગયો. ત્યાં પાણી પાણી ભરી દીધી જો પત્તા પર, બાકી આમ બીજે કઈ છે નહીં. હવે એના દાડા આવી ગયા છે, આવતો રહેશે, કંઈ વાંધો નહીં. આપણે ફટાફટ જેટલું બાકી કામ છે એટલું પૂરું કરી નાખીએ, પછી મળીએ. હાલો વરસાદ ચાલે, આપણે ટોપી પહેરી લીધી છે, કંઈ પલળ્યો નહીં વાંધો નહીં, પણ મારું શર્ટ ખરાબ થઈ ગયું, ઓલું મેણ્યું છે એટલે શર્ટ ખરાબ થઈ ગયું. હાલો પછી મળીએ ત્યાં ફટાફટ પાલક કાપી નાખીએ, આપણું કામ કરી નાખીએ અને પછી મળીએ. હાલો આ રીતનો મોસમ સાફ થઈ ગયો છે, વાંધો નહીં, હવે નહીં આવે. હાલો તાર મળીએ પછી.